હવે આપનું નામ શું?
મારું નામ સંતોકી ભરતભાઈ પ્રેમજીભાઈ.
અચ્છા, આજે આપ ક્યાં આવ્યા છો?
અત્યારે આપણે ભરાડ સ્કૂલમાં એક્ઝિબિશન છે સેન્ટર જેવું, એમાં આવ્યા છે.
અચ્છા, Business Seminar છે એમાં આવ્યા છો?
હા, બિઝનેસ સેમિનારમાં.
વિચારક્રાંતિ અભિયાન અંતર્ગત પૂજ્ય મુક્તાનંદબાપુ પ્રેરિત Business Seminar માં.
હાજી.
અચ્છા, આપ કયો બિઝનેસ લઈને આવ્યા છો?
મારે આ વેક્સ ઇન્જેક્ટર મેન્યુફેક્ચર છે.
હા
જ્વેલરી કાસ્ટિંગ મશીનરીનો એક આ ભાગ છે નાનો એવો.
હા
એ મશીન અમે મેન્યુફેક્ચર કરીએ છીએ, સેલિંગ કરીએ છીએ અને સર્વિસ કરીએ છીએ.
હા હમ
આ એક નાનું મશીન છે, નાના માણસો માટેની વસ્તુ છે.
અચ્છા.
આ એ ડેમો માટે.
અચ્છા, સરસ. હવે આ બધું શું કહેવાય? હા
આ જે મશીનમાં યુઝ થાય છે એ એક જાતનું વેક્સ છે અને મીણ પણ બોલાય આપણી સાદી ભાષામાં.
હા હા હા
આ વેક્સ છે, આ એની રબરની ડાય છે.
હા
એની અંદર આ જ્વેલરી કાસ્ટિંગની ડિઝાઇન છે.
હા
એ ડિઝાઇન આમાં પ્રેશરથી આના અંદર મીણ ચડે અને એ બીબા નીકળે.
હા
એના પછી આ કાસ્ટિંગ આમાંથી બને.
યસ.
કાસ્ટિંગમાં તમારે મેરેબલ છે, ઇમિટેશન પિત્તળની આઈટમ છે, ચાંદીની આઈટમ છે,
હા હા
ભરતભાઈ અને
સોનાની આઈટમ છે. એનો આ માસ્ટર પીસ છે.
હા
પેલો પીસ અહીંથી સ્ટાર્ટ થાય.
હા
આ એનું મેન કારણ અહીંથી છે. આ વેક્સ ઇન્જેક્ટર છે.
સરસ સરસ. અચ્છા, હવે કોઈ એને આ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો તમારું કાર્ડ કે એડ્રેસ તમને આપશો?
હા હા, આપીને આ રીતે
આપના શું નામ છે?
Syam Enterprise છે, સંત કબીર રોડ, મહાલક્ષ્મી ડેરીની સામે, રાજકોટ ત્રણ.
Syam Enterprise. હાજી. હા. Mobile number?
ચોરાણું સત્યાવીસ છવ્વીસ અઠ્ઠાણું એકાણું, અઠ્ઠાણું બે ચોપન એકત્રીસ બે સત્તાવન.
સરસ સરસ. અહીંયા આવીને આપને કંઈ આમ જાણવા મળ્યું ભાઈ?
જાણવા તો ઘણું બધું મળ્યું અહીંયા આવી કે અમને એવું લાગતું હતું અત્યાર સુધી અમે ઘણું બધું સારું મશીન બનાવીએ, પણ અહીંયા આવીને તો ખામી ઘણી દેખાણી એમ કે અમારે માર્કેટ ઘટે છે, જ્યાં દેવું છે એ હજી પહોંચાતું નથી, વચ્ચે ત્યાં અટકે છે.
હા
આ સેમિનારથી એટલી ખબર પડી કે કેને જરૂર છે મારા મશીનની, મને શેની જરૂર છે, એ બધું હવે અહીંયા નિકાલ થયો એમ.
હા
હવે પછી આગળ આમાંથી કંઈક સુધરશે, આટલું નવીન થયું અહીંયા.
સરસ સરસ. એટલે હવે તમે હવે પછી જ્યાં સુધી અત્યારે તમે એવું કરતા હતા કે પ્રોડક્ટ તો તમારે કરતા જ હતા, તમે ઉત્પાદન કરતા હતા, પણ એનું મેન્યુફેક્ચર કરો છો બટ એનું માર્કેટિંગ નહોતું થતું, બરાબર?
હા, મેન્યુફેક્ચર હું કરતો હતો. હા, ના, માર્કેટિંગનું જ્ઞાન નહોતું.
હવે તમે અહીંયા આવ્યા એટલે તમને જાણવા મળ્યું કે માર્કેટિંગ પણ કરી શકાય અને એના બે રસ્તાઓ પણ અહીંયા તમને જાણવા મળ્યા, જેમ કે ગૂગલ ને યુટ્યુબમાં ને એવી રીતે ને ઓનલાઈન માર્કેટિંગ, અને ભારતની અંદર અને ભારતની બહાર પણ તમે આ પ્રોડક્ટ પહોંચાડી શકો છો એવું જાણવા મળ્યું છે.
હા હા, ઓપ્શન. હા હા, પહોંચી શકાય. હા
હવે અહીંયા આપે મને કહ્યું કે આપના ગ્રાહક પણ આવેલા છે, તો એમને હું થોડા પ્રશ્ન પૂછી શકું?
હા, પૂછી શકો.
અચ્છા, હવે શું નામ આપનું ભાઈ?
મારું નામ રામજી.
રામજીભાઈ. અચ્છા, હવે રામજીભાઈ, આપ ભાઈ પાસેથી જે મશીન લઈ ગયા છો એમાં કયું કામ કરો છો?
અહીંયા ઊભા રહ્યો.
એમાં અત્યારે વેક્સમાં કાઢીએ છીએ.
વીટી કાઢો છો?
લેડીઝ માટેની બધી વસ્તુ કાઢીએ.
લેડીઝ માટેની બધી વસ્તુઓ હોય છે.
કાનની બાલી છે, મંગળસૂત્ર છે, વીંટી છે, પગની માછલી છે, તે પછી ઝુમકી છે, પેન્ડલ છે, ગમે એ આઈટમ છે.
અચ્છા. હા હા અચ્છા. અચ્છા, ઇમિટેશનની ટૂંકમાં દરેક પ્રકારની આઈટમ આવી જાય છે.
હા, દરેક પ્રકારના.
હવે આ મશીન તમે લીધું છે તો આ મશીન કેવું છે? એટલે આની ટકાવારી કે આ ટકાઉ છે કે કઈ રીતે છે, બગડી જાય છે વારે વારે, કઈ રીતે?
આ નહીં નહીં, આ મશીનને કોઈ જાતની કોઈ તકલીફ પડતી નથી. આ વ્યવસ્થિત ચાલે છે, કમ્પ્લીટ ચાલે છે, બરોબર.
હા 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 હા
આમાં કોઈ જાતનું આમ છે ફોલ્ટ પડે નહીં આમાં.
એટલે ટૂંકમાં કહી શકાય કે હા.
કે આ વેક્સની ટાંકી કહેવાય.
આ જે મોડલ રહ્યું એ અમારે ઓલ્ડ મોડલ, જૂનું મોડલ છે.
હા, ત્યાર
ઓકે.
છેલ્લે અંદાજે ચાર પાંચ વર્ષથી આ મોડલમાં અમે ટ્રાન્સફર થઈ ગયા છે.
પછીનું ત્યાર પછી આપણે આ નવા મોડલમાં કહી દઉં ને,
હા.
હા, નવા મોડલનું કયો તમે.
ત્યાર પછી નવા મોડલમાં આપણે.
અત્યારે મોડલ અત્યારે ફાસ્ટ આ ચાલે, આ જૂનું મોડલ છે, પણ અત્યારે માર્કેટમાં ડિમાન્ડ આની છે અને આની જ જરૂરિયાત છે.
ઓકે. હા, અને ક્વોલિટી વાઇઝ બેસ્ટ છે એવું કહી શકાય.
હા, ફૂલ ફૂલ હા હા ફૂલ વપરાશ માટે કમ્પ્લીટ સારું.
એવું આપ કહેવા માંગો છો ને કે ક્વોલિટી બેસ્ટ છે? ઓકે, હવે દિવસમાં તમે કેટલું કામ કરી લ્યો છો અંદાજે?
દિવસમાં કમસે કમ એક માણસને પાંચસોથી સાતસો રૂપિયાનો રોજ પડે તો એક રોજનો.
દરરોજનું?
તો એક એક મશીનમાંથી આ એક ટાંકી છે ને, એમાં ચાર જણા બેસી શકે.
ઓહો, વાહ વાહ. હા, તમે કેટલા લોકો તમે કેટલા મશીન લીધા છે?
એક જણું ભરી. મારી પાસે અત્યારે એક આવડું મશીન છે, એક આવડું મશીન છે. ત્યાર પછી આમાં ને આમાં ઓટો પ્લેટ ટાંકી આવે, એ મારી પાસે ત્રણ ટાંકી.
ઓકે. અચ્છા, સરસ સરસ. મેં પણ આ ભાઈ પાસેથી જ આપણે લીધેલું છે બધું. અને સરસ સરસ ને આપને એમાં ખૂબ ફાયદો થયો લાગે છે એવું?
ફૂલ ફૂલ બહુ બહુ કમ્પ્લીટ.
તમને એવું લાગે છે કે જીવનમાં તમે આમાં પ્રગતિ કરશો?
આ મશીન માંડ્યા ત્યાર પછી હું આગળ આવ્યો. ત્યાર પછી મકાન બનાવ્યા, દીકરી દીકરાના લગ્ન કર્યા, ત્યાર પછી બાઇક લીધી અને અત્યારે હાથ લાંબો નહીં કરવાનો.
હે ને? હા. અરે વાહ. હા, એટલે કોઈ પાસે ટૂંકમાં હાથ લાંબો નથી કરવો પડ્યો.
આપણા નાના મોટા પરિવાર કોઈ ગઈઢા છે, નો કામ કરે કે બહાર મજૂરી જવા પણ રહે નહીં, ઘરે ને ઘરે આપણો ધંધો કરે.
હા, વાહ, સરસ. તો જોયું મિત્રો કે આપણે અહીંયા આજે જે Business Seminar હતો એમાં ઘણી પ્રોડક્ટ્સ એવી છે કે જે બહેનો અને ભાઈઓ પોતાના ઘરેથી શરૂ કરી શકે છે અને ખૂબ ખૂબ આગળ આવી શકે છે.
બહાર આપણે બહાર આપણે ગમે ત્યારે દાવામાં જોખમ છે, દીકરી છે કે કદાચ ગોવાળું છે, બહાર અત્યારે નીકળવાનો સમય નથી.
હા
આ ઘરે ને ઘરે કામ છે એ આપણા માટે બહુ સરસ છે.
હા, સરસ. આપનો ખૂબ ખૂબ આભાર ભરતભાઈ, આપ આપનો કિંમતી સમય લઈને અહીંયા આવ્યા.
આભાર બેન, અમારો આભાર તો ખાસ તો ભરત સાહેબનો માનવાનો થાય કે અત્યાર સુધી મેં ધંધો કર્યો પણ મને ખબર નહોતી કે હું ક્યાં અટકું.
હા, આનું અત્યારે
હા
અહીંયા આવ્યા પછી મને ખબર પડી કે હું અહીંયા અટકેલો હતો, હવે નવું સ્ટાર્ટ થાય એવું લાગે તો હવેથી જ સાચો બિઝનેસ થાય એમ.
આનું કામ વગર મારી આગળ અત્યારે પડ્યું હો. ભરતભાઈ,
હા,
આનું અત્યારે ટેમ્પો બે
સરસ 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 સરસ.
હવે
ભરતભાઈ,
વીટી વીટી પડી.
તમારો તમારો એક નંબર નંબર એક આપી દો ભાઈને.
તમારો નંબર એક બોલી દો સાથે સાથે.
પંચ્યાસી એક સો ચુમ્માલીસ ત્રણ એકાણું.
ઇંગ્લિશમાં.
નહીં નહીં.
પંચ્યાસી ત્રણ
પંચ્યાસી એક સો ચુમ્માલીસ ત્રણ એકાણું એકાણું.
પંચ્યાસી એક સોળ ચુમ્માલીસ ત્રણ એકાણું. રાઈટ. હવે આ એમનો પર્સનલ નંબર છે, આપ પણ એમને પૂછી શકો છો કે આ મશીનની ક્વોલિટી કેવી છે. Very good, thank you, thank you very much.